કડીની કેનાલ પરથી નીકળો તો ચેતજો, ક્યાંક તમારી જોડે પણ આવું ન બને. કડીના કરણનગર કેનાલ પરથી નીકળતા લોકોને રોકી લૂંટ કરતી ટોકડી સક્રિય થઈ છે. કેનાલની નીચે મહિલાને ઢસેડી લઈ જઈ શારીરિક અડપલા કર્યા. કડી મેલડી માતાજીના દર્શન કરી અમદાવાદ ખાતે જઈ રહેલા યુવક તેમજ મહિલા મિત્રને કેનાલ ઉપર ઊભા રાખી ઢોર માર માર્યો. અમદાવાદના યુવક તેમજ તેની મહિલા મિત્રો સાથે બેચરાજી ખાતે બહુચર માતાજીના મંદિરે દર્શન કરી કડી ખાતે આવ્યા હતા અને કડી મેલડી માતાજીના દર્શન કરી પરત અમદાવાદ ખાતે બંને જણા જઈ રહ્યા હતા. જે દરમિયાન થોળ રોડ ઉપર આવેલા નર્મદા કેનાલના સર્વિસ રોડ ઉપરથી કરણનગર તરફ જઈ રહ્યા હતા અને બંને જણાને અજાણ્યા ઈસમોએ રોકી ઢોર માર માર્યો હતો. તેમજ મહિલા મિત્રને નર્મદા કેનાલ રોડ ઉપરથી નીચે ઢસેડી અજાણ્યા ઈસમોએ શારીરિક અડપલા કર્યા હતા. જે બાદ બંને જણા એક્ટિવા લઈને કડી પોલીસ સ્ટેશન ખાતે આવી પહોંચ્યા હતા અને ગુનો દાખલ કરાવ્યો હતો. કડી પંથકમાં દિવસે ને દિવસે ગુનાખોરીના બનાવ વધતા જતાની અનેક ઘટનાઓ સામે આવી છે, જ્યાં ફરી એકવાર ચોંકાવનારી ઘટના સામે આવતા કડી પોલીસ રાત્રિ દરમિયાન દોડતી થઈ ગઈ છે. કેનાલ ઉપર હવે રાત્રિ દરમિયાન નીકળવું પણ મુશ્કેલ થવા પામી રહ્યું છે. ત્યારે એક ચોંકાવનારી વિગત સામે આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામ્યો હતો.
અ, કાકા, તમારું નામ શું, કયું ગામ અને તમે ક્યાં આગળ ગયા હતા, શું ઘટના બની તે માહિતી આપો.
હું સર બચરાજી ગયો તો, મારું ગામ છે રામપરા ભંખોડા આગળ. ને હું દર્શન કરીને નીકળ્યો, કેનાલ ઉપર ચડ્યો ને કેનાલથી મેં લેફ્ટ ટર્ન માર્યો એટલે એક કિલોમીટર આશરે ચાલ્યો અને પેશાબ કરવા ઊભો રહ્યો. એટલે આ લોકો છ બાઈક લઈને આવ્યા, બે સામેથી આવ્યા ને બાકીના પાછળથી આવ્યા ને આવીને સીધી ઝપાઝપી કરવા માંડ્યા. શું છે? મેં કીધું તમે શું પોલીસવાળા છો? પછી આવીને સીધા મારવા માંડ્યા અને સીધા નીચે કેનાલથી નીચે લઈ ગયા ને ત્યાં બાંધી કાઢ્યો હતો મને. ને ફેટો બધું મારતા હતા ને પાકીટું કેટલું શું છે શું નથી એ બધું પૂછતા હતા. ને મોબાઈલું બી લઈ લીધા ને એક ચાંદીનો સિક્કો હતો એ લઈ ગયા છે ને પાકીટમાં જે ક્રેડિટ કાર્ડ હતા એ બી લઈ ગયા.
તમે કોણ કોણ હતા અને તમારું ક્યાંથી ક્યાં આગળ ગયા હતા તમે લોકો?
હા, અમે વાઈફ સાથે હું દર્શન કરવા ગયો હતો બેચરાજી. બેચરાજીથી કડી આવ્યો, કડીથી પછી અમદાવાદ માટે નીકળ્યો. એ મારે રહેવાનું મોટેરા સ્ટેડિયમ વેલજીભાઈના કુવે.